Hello friends, GUJJU RESIPIમાં તમારું સ્વાગત છે. મારા ચેનલ ઉપર તમે નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વીડિયો સારી લાગે તો લાઇક કરજો અને આગળ શેર કરવાનું પણ ના ભૂલતા. આજે હું તમારી સાથે શેર કરીશ નવા કપડામાંથી જો કલર નીકળતો હોય તો આ ટ્રીક તમે અજમાવીને જુઓ. તમે આ ટ્રીક એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને બતાવજો કે આ ટ્રીક તમને કેવી લાગી અને કેવી નહીં. અહીંયા મેં લીધું છે પાણી. પાણી સાદું પાણી લીધું છે, તમે જોઈ શકો છો. એમાં આપણે નાખી દઈએ બરફ. બરફ મેં વધારે નાખ્યો છે. બરફને આપણે પીગળવા માટે મૂકવાનું છે પાણીમાં. પાણી આપણે સાદું જ લેવાનું છે, એમાં કંઈ પણ મેં નાખ્યું નથી હમણાં. તમે આ કાચા કપડાને એકવાર પાણીમાં નાખશો તો તમે ક્યારેય પણ કપડામાંથી કલર નીકળવાની ફરિયાદ નહીં કરશો. મને વધારે તો ગુજરાતી નથી આવડતું, પણ પૂરી કોશિશ કરું છું કે હું સારી રીતે બોલીને તમને સમજાવી શકું. મારી વીડિયો જો તમને સારી લાગે તો આગળ શેર કરજો, તમારા ઘરના લોકો સાથે શેર કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરજો અને મને કમેન્ટ કરીને બતાવજો કે મારી વીડિયો તમને કેવી લાગી અને કેવી નહીં, અને લાઇક કરવાનું પણ ના ભૂલતા. બરફ પીગળી ગયું છે, તમે જોઈ શકો છો. એમાં આપણે નાખી દઈએ ફિટકરી. ફિટકરી મેં 2 ચમચી નાખી છે. ફિટકરીનો પાવડર આપણે બનાવવાનું છે, પછી એને પાણીમાં આપણે નાખશું. ફિટકરી નાખ્યા બાદ એમાં આપણે નાખશું નમક. નમક મેં 2 ચમચી નાખ્યું છે. ફિટકરી અને નમક નાખ્યા બાદ પાણીને આપણે હાથથી ફેરવાનું છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને બતાવજો કે આ તમને કેવી વીડિયો લાગી અને કેવી નહીં. મારા જ્યારે પણ નવા કપડાં હોય ને આ ટ્રીક હું અજમાવું છું મારા નવા કપડાં ઉપર, એમાંથી જરાય પણ કલર નીકળતો નથી, એમને એમ જ રહે છે કલર. આ કરવાથી પાણીને મેં સરસ રીતે ફેરવી દીધું છે, તમે જોઈ શકો છો એનું કલર હવે બદલી ગયું છે પાણીનું. હવે એમાં આપણે નાખશું કાપડ. કાપડ મેં અહીંયા કાચું જ રાખ્યું છે, એને સીવડાવ્યું નથી. આ પાણીમાં ધોઈને પછી જ આપણે કાપડ સીવડાવવાનું છે. કાપડને આપણે હાથથી સરસ રીતે આમાં ડુબાડી દઈએ. મારા ચેનલ ઉપર તમે નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો જો સારી લાગે તો લાઇક કરજો અને આગળ શેર કરજો અને મને કમેન્ટ કરીને બતાવજો કે તમને કેવી લાગે છે મારી વીડિયો અને કેવી નહીં. આ પાણીમાં તમે કાપડને 2 કલાક સુધી રાખશો ને જરાય પણ કલર નહીં નીકળે, આમને આમ જ કાપડ રહેશે અને જરાય પણ ખરાબ પણ નહીં થાય. તમે એકવાર જરૂરથી આ ટ્રીક અજમાવશો. આ પાણીમાં મેં આખી જોડી કાપડની નાખી છે, તમે જોઈ શકો છો. એની ઓઢણી પણ મેં નાખી છે. ઓઢણી જળજોટની છે તો પણ મેં આમાં જ નાખી છે પાણીમાં, કેમ કે જળજોટની ઓઢણીમાંથી પણ કલર નીકળે છે એ માટે. મને છે ને ગુજરાતી તો વધારે નથી આવડતું, હિન્દી આવડે છે પણ ગુજરાતી મને ખૂબ જ ઓછું આવે છે. પણ હું હમણાં થોડું ગુજરાતી બોલવાનું પણ શીખું છું, પણ મને એમ છે કે હું ગુજરાતીમાં વીડિયો બનાવું એ માટે હું ગુજરાતીમાં જ વીડિયો બનાવું છું. હવે આપણે પાણીમાં ઓઢણી નાખી દઈએ. ઓઢણી જળજોટની છે, તમે જોઈ શકો છો. ઓઢણીમાંથી કલર તો નથી નીકળે, એમ તો નથી લાગતું મને કે કલર આમાંથી નીકળશે, પણ મને એમ ડર છે કે કલર નીકળશે તો એ માટે મેં પાણીમાં જ નાખી દીધી છે ઓઢણીને પણ. હું આ કાપડને 2 કલાક સુધી પાણીમાં રાખીશ, તમે 1 કલાકમાં પણ રાખી શકો છો અને તમે ટ્રાય જરૂરથી કરજો આ ટ્રીક. મને એમ લાગે છે કે મારાથી ગુજરાતી બોલવામાં કંઈ ને કંઈ ભૂલ થતી જશે, પણ મને એક શોખ ચડ્યું છે કે હું ગુજરાતીમાં વીડિયો બનાવું, એ માટે હું ગુજરાતીમાં વીડિયો બનાવું છું. તમે જોઈ શકો છો એમાંથી જરાય પણ કલર નીકળ્યું નથી હમણાં તો. હવે આપણે એને 2 કલાક સુધી રહેવા જ દઈએ પાણીમાં, પછી તમને એ બતાવીશ કે એમાંથી કલર નીકળ્યું છે કે નથી નીકળ્યું. મને એમ લાગે છે કે મારાથી ગુજરાતી બોલવામાં કંઈ ને કંઈ ભૂલ થતી જશે, પણ મને એમ છે કે હું ગુજરાતી છું ને તો ગુજરાતી બોલીને જ વીડિયો બનાવું. આ કપડાં મેં પાણીમાં ભીગોડીને રાખ્યા છે, એને 2 કલાક થવા આવી છે, પણ એમાંથી જરાય પણ કલર નથી નીકળ્યું. પાણી એમને એમ જ ધોળું છે, તમે જોઈ શકો છો. પાણીનું કલર જરાય પણ નથી બદલાણું, એમને એમ જ ધોળું જ દેખાય છે તમને પાણી.
આ વીડિયો જો તમને સારી લાગે તો આગળ શેર કરજો, તમારા ઘરના લોકો સાથે શેર કરજો અને મને કમેન્ટ કરીને બતાવજો કે તમને કેવી વીડિયો લાગી અને કેવી નહીં. અને મારા ચેનલ ઉપર નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો અને આગળ શેર કરજો વિડીયોને. હવે આપણે કપડાને પાણીમાંથી નીકાળી લઈએ. 2 કલાક થઈ ગઈ છે એ માટે. કાપડમાંથી જરાય પણ કલર નથી નીકળ્યો, એમને એમ જ પાણી છે, ધોળું ને ધોળું જ પાણી રહ્યું છે, તમે જોઈ શકો છો. આ કાપડને હું પાણીમાંથી નીકાળીને ધૂપમાં સુકાવવાની છું અને સુકાઈ જાય ને પછી હું તમને બતાડીશ કે કાપડનું કલર બદલાયું છે કે નથી બદલાયું. પાણીનું પણ કલર બદલાયું નથી, તમે જોઈ શકો છો. અને કપડાં ધૂપમાં સુકાડીને આવી ગયા છે, તમે જોઈ શકો છો. કપડાં ધૂપમાં સુકાડી દીધા છે, તમે જોઈ શકો છો એનું કલર એમને એમ જ છે, તમે જોઈ શકો છો. અને ધોલી ઓઢણી છે થોડી, તો એમાં પણ કલર ચડ્યું પણ નથી, એમને એમ જ કાપડ છે આપણું.